નેપાળ સત્યાવીસ માર્ચથી પ્રથમ નેશનલ બેમ્બૂ કોન્ફરન્સ યોજશે. નેપાળના ખોટાંગ જિલ્લાના ડિક્ટેલમાં સત્યાવીસ માર્ચ બે હજાર પચીસથી પ્રથમ નેશનલ બેમ્બૂ કોન્ફરન્સ યોજાનાર છે. આ કોન્ફરન્સનો ઉદ્દેશ બેમ્બૂના ઉપયોગ દ્વારા ટકાઉ વિકાસને પ્રોત્સાહન આપવો અને નેપાળને ગ્રીન ઇકોનોમીમાં આગેવાન બનાવવાનો છે. જ્યાં બેમ્બુ હોય ત્યાં જીવન હોય અને જ્યાં જીવન હોય ત્યાં બેમ્બુ હોય, આ થીમ સાથે યોજાનાર આ કોન્ફરન્સમાં પર્યાવરણવિદો, નીતિ નિર્માતા અને સંશોધકો ભેગા થઈ બેમ્બુના આર્થિક, પર્યાવરણ પ્રેરિત અને સામાજિક ફાયદાઓ અંગે ચર્ચા કરશે. બેમ્બુને ગ્રીન ગોલ્ડ કહેવામાં આવે છે, કારણ કે તે ઝડપી વૃદ્ધિ પામે છે, ઘણા ક્ષેત્રોમાં ઉપયોગી છે અને પર્યાવરણવિદો અને નીતિ નિર્માતા એક જ મંચ પર. આ કોન્ફરન્સમાં પર્યાવરણવિદો, વૈચારિક સંસ્થાઓ, સરકારી પ્રતિનિધિઓ અને બેમ્બુ ઉદ્યોગના નેતાઓ હાજર રહેશે. તેઓ બેમ્બુના નવા ઉપયોગો, નીતિઓ અને રોકાણની તક અંગે ચર્ચા કરશે, જે આવાસ, ફર્નિચર, આગા કાગળ, બાયોફ્યુઅલ જેવા ક્ષેત્રોમાં વિકાસ માટે ઉપયોગી સાબિત થશે. પ્રથમ નેશનલ બેમ્બુ કોન્ફરન્સ નેપાળ માટે ટકાઉ ઉદ્યોગ અને પર્યાવરણને અનુકૂળ વિકાસની નવી તકો સર્જશે. આ પહેલ ગ્લોબલ સસ્ટેનેબિલિટી સસ્ટેનેબિલિટી લક્ષ્યો સાથે સુસંગત છે અને નેપાળના પર્યાવરણ પ્રેમી વિકાસ માટે નવી દિશા પ્રસ્થાપિત કરશે.